ત્રણ દાડાથી મારા દિયર મોથામાં એવી ખણ આવે છે ને એવી ખણ આવે ને કોઈ ખબર પડતી નહીં. શેમ્પુ લાવ્યો તો કોઈ મેળ જ નહીં. એ જીગલી, ઓય ઓય ઓય, તન ઓય આઈને પણ ઓય આ મોથામાં જોજે, ત્રણ દાડાથી ખણ આવે મને છે, ખણ આવે મોથામાં.
હા, હું હ હું થયું હતી? મેં વાર તો સી નહીં, હું ખણ આવે?
જો તો ખરા.
હા,
કોઈ છે પેલી શું કહેવાય, પેલી જેણી જેણી શું કહેવાય એને?
જુઓ અલ્યા, મોથામાં તો જુઓ પાડીને આયા છો, જુઓ તો ખરો.
જુઓ, બહુ જ નહીં પડી. તને તું જો જો જો,
અર ર ચોકન જ્યાં છો, આમ નેચર ટળો, નેચર ટળો, આમ નેચર, આમ નેચર બેહો.
અને મારી નાખી તું, શાંતિ રાખ ને, નકર ઠોકે હમણાં.
ચો જઈને આયા છો? કની જુઓ લઈને આયા છો તમે અત્યારે? હા, હની જુઓ પડી સી આવડા મોથામાં?
જો ઓય ઓય ખણાવો, ઓય ઓય ખણાવો છે.
જુઓ જુઓ તો ખરા. અરે ર,
માર માર જલ્દી પકડીને પકડીને મારી નાખ, માર ગયો યા. હા હરી, જૂ ન મારવાની મને નહીં, નકર તું મિલે હમણાં.
હું જુઓ તો ચોકન જ્યાં એમ કહેજો, કની જુઓ આવડા વારમાં જુઓ પડતી હશી ખરા? આ જુઓ, જો આ જુઓ, લો આ જુઓ, આ જુઓ.
મને તો હવે એ બધું હાલો.
ઈ ફેંકશો ને બીજો ના મોથામાં ચડાવશો. જુઓ, ના ના, ચોથી જુઓ લઈને આયા છો અત્યારે?
When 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 જી વેણવા તું વેણવાનું કર ને ભાઈ, વેણ ભાઈ
વેણ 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 તે એમ નહીં, જો જ્યાં તા મને કહેજો. જો જો જો, અહીંયા અહીંયા અહીંયા, જો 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 જો, અહીંયા જો, અહીં લાય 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 લા, આ જો, આ જો, જે કળી મેસ જુઓ.
ખણાવા તું ખણાવા છે એ બધી. અલ્યા આઈએ ને ફૈયા કર્યા વગર તું,
અરે ર અરે ર, જુઓ તો ખરા.
અલ્યા તું અરન ફરર કર્યા વગર કાઢવાની કર ને.
ઓ તમને હાથમાં આલું, તમને ખબર પડે, તમને હાથમાં જુઓ જો, આમ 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 ફોડો અહીંયા, આમ ફોડો.
ફોડવી માતા એ રોક ને નહીં ફોડવી હેડ, કોઈ ફોડવી હેડ.
ચોકણીએ જઈને આયા સી ખબર યા?
નહીં હાથમાં બાથમાં બધું ભરાવે છે.
હા, ચો જઈને આયા હોય એમ કહેજો. જુઓ એમ નમ ના પડે.
એટલે રસ્તામાંથી પડી છે. હું તો કોઈના જોડે જ્યો છું, જો વાત કરે છે તો કોઈના જોડે જવું તાને જોવું પડે.
અલે આ ટાઈમ નમ જૂ ના આવે.
વાતો કરે ફટાફટ
જુઓ તો અત્યારના જમાનામાં કોઈને જ્યુસ હોય મોથામ ખરી? જુ હોય મોથામ ખરી? એટલી ખબર પડે છે?
તું જોવાનું કર ને હેઠે બરાબર.
જોવાનું કર ને, જોવાનું કર ને, ઓલે દવા જ રેડી દેવી, ગેમેક્સર જ નાખી દેવું.
જો ગેમેશન નાખી દે પારા વાળે જતા રહે ને જુઓ જતી રહે.
પારાવ હવ પારાવ.
મારી હા હું લોહી પી જાય છે.
ના ના,
જુઓ કાઢવાનું કીધું છે, ધક્કા માર માર કરે તું હો પણ મને તું હો મને મને કાઢ ફટાફટ હેડ.
આમાં દવા લાવવી પડશે વાની તો.
એટલે હું પી જાઉં કે મોથામાં નાખવાની
બે હું પી જઉં તે પીવડાઈ જ દેવી હતા.
દવા લાવવી પડશે.
અરે હું વળી
મને તો જોર કેટલું આવે છે, એ ચાર પાંચ હશે.
તો તાણ
કાઢ નાખ ને, કાઢ નો કાઢ નો ફટાફટ. ઘણું છે.
બે ટોલા તો કાઢ્યા.
ત્રીજો ટોલો હશે ચોક, અને ટોલો કહેવાય
તાણ શું કહેવાય? ટોલો જ કહેવાય ને તાણ.
એટલે જૂનો ટોલો કહેવાય.
ટોલો ને અંતવો ને લીખો તો જો કે નહીં પડી હજી તો. એ બી એ એડમેલું એટલે લીખો જ હોય. પછી ખણ જ આવે કે નકરી?
હું એડો ને ફેડો એટલે એડો મેલવા આ લોકોના જાથરા જેવા વાર છે, એમાં એડો મેલો કોઈ શું છે બંદર જમીનમાં એડો મેલવા આવ્યા છે.
જો પેલો અંતુઓ અંતુઓ ચોટ્યો છે, અંતુઓ એ
એ અંતાન ફંતાન કાઢ ને ભાઈ મોંથી બહાર ધક્કા ના મારે તું ને તું હું મેલું મળે.
તો અંતાના અંતુઓ ચોટ્યો છે.
અંતવો ચોટ્યો છે, નાના અંતવો ચોટ્યો છે, અંતવો ચોટ્યો છે.
તારો અંતો ને ફંતો કર્યા વગર કાઢવાની કરતી નહીં, અંતો ને ફેંટો.
અલે પણ અત્યારે આટલા મોટામાં જુઓ ના પડું એમ કેવું છે મારું.
એટલે મેં એ જ કહું છું, એટલે એ જૂનો એ જ કહું છું કે ઉજ્જડ એરિયા હું લેવા આવી તું હોય કણ હોય એ જંગલ ખાલી થઈ ગયેલું છે ને આખું.
તો તમારે ચોથી જુઓ પડી સી તાર. ના ના,
આ જંગલમાં ઝાડવા જ નહીં ને કે આ જે જંગલ છે
વળી હું ઝાડવો નહીં, ઝાડવો નહીં. આ જો, આ જોવો જો,
કાટનો ને કાટને જોવો છે, જુઓ જુઓ છે.
જો માં તો હવે હાથ ગંધાતા થાય, હું તો કોઈ કાઢવા નહીં હવે. હેડો કાઢો, હું તો દવા લાઈન નાખી દઉં છું અંદર.
આ જો ઓય જો ઓય જો ઓય જો ઓય ખણાવો જો. હા છા લે મારા દિયોર મને તો મારી નાખો પારા મારા જૂ નહીં વાને ભેગી અને મારી નાખો.
આ આ હાય, ના ના, ઓ પાડીને આયા છે ચૂહા મેલ ચૂહા ખો, એવા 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 ધંધા જ કરીને આયા છો પછી.
તું હા મેલ મેલ તું જજે વચ્ચે જાય હેડ, હું તો હું કાઢું જા, તું બીધા મારી નાખે ઉપર પડી ગયું. અલ્યા આવી રીતે તો જૂ કટાય તું, આ તો જૂ કરતા જેલી છો માં જા હેડ. નહીં તું કાઢી માર જાય જતી રે જા.
પણ કાઢું તો એ આવું કહેવાનું.
હા હા, જૂ જૂ ઉપર પડી તો તું એ હું માથામાં પગ મેલે છે એમ ખાપા ઉપર મારા મારી નાખવા માટે.
આ તો કાર્યાલય છે એમ નહીં કહેતો. અત્યારે આ જમાનામાં કોઈ કાર્યાલય નહીં, મોથમ કોઈ હાથે ના ફેરવો તમારા મોથમ કોઈ હાથે ના ફેરવો.
હેડ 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 ઓમ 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 હેડ હેડ જા, તારું કામ કર જાય હેડ હેડ.
હેડ હેડ કર્યા વગર જૂ પાડીને આયા છે ચોકથી.
જુઓ ને બુઓ એટલે ચોકથી તો કોકના ઘેર કોકના હંગાત થોડી જ જતો ચોકથી જુ પર.
ગંધાતા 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 હતા. કને જુઓ, કને જુઓ હોય એમ કેજો મને, કને જુઓ હોય હતા ગંધાતા, નકરા હાથ મારા ગંધાતા થયા.
એટલે તું જાન હોય છે એ તો જતી રહેશે હમણાં, એને કોઈ ખાવાની મળે ને એટલે જતી રહેશે હો. તું જા જા, તારું કામ કર જાય હેડ હેડ. આઈ જીવન.